તો હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગી જશે આઠ અને મસ્ત નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. માતાજીની દીવાબત્તી એ કરી લીધી છે અને ચા પીવાની બાકી છે. અને ડીગી ડીગી કર્યું હતું? ચા પીવાનો પાલામાં. તો કે ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો.
મિત્રો,
ચા પીધો? દાંતન કહ્યું?
અધિકાર કરે
અમે તો કહી દીધા ને.
મકાન હજી
તો અમે કે કે દાંતન કહી દઈએ
રતંગડીયા બનાવવા ચાપી લેવા.
અને ચા પી લઈએ. પપ્પાને કર્યું કે કે તમે કરી દો.
તમે કરી
ચા પી લ્યો. તો મિત્રો, કાલના વિડીયોનું ટાઇટલ આપણે મારી તો વળી સક્સેસ પાછું મળી ગયું છે, પાછું રિકવર થઈ ગયું છે. મિત્રો, કાલના વિડીયોમાં મિત્રો એવું હતું કે આપણી ચેનલ સસ્પેન્ડ થવાના આરા ઉપર હતી, એટલે મારા મનમાં કે કદાચ રિમૂવ નહીં થાય કોપીરાઇટ, તો મિત્રો આપણી ચેનલ બંધ થઈ જશે, જેના કારણે કાલનું ટાઇટલ માર્યું હતું. તો તમારા બધાના સપોર્ટથી અને ભગવાન માતાજીની દયાથી આપણે પાછી રિમૂવ થઈ ગયું છે કોપીરાઇટ. તો હું વિડીયો પાછા કન્ટિન્યુ ચાલુ કરશું. અને બીજું એક વસ્તુ કે માફ કરજો, કારણ કે આપણે એવી આશા નથી કે કદાચ ચાલુ થાય, પણ મિત્રો ચાલુ થઈ ગયું. તો કહેજે કે thank you, thank you.
Thank you.
તો મિત્રો, ચા નાસ્તો આવી ગયો છે, ચા નાસ્તો કરી લઈએ. તો મિત્રો, ગરમા ગરમ ચા આવી ગયો છે અને નાસ્તો આવી ગયો. એ ડીગુ, તાર ચા નહીં પી બેટા? નાસ્તો નહીં કરો અને નાસ્તો નહીં કરો? જો કે ઉધરસ એવી આવે ભાઈ છોકરાની. ઓહો ઓહો. મિત્રો, ડીગીને હજી ફેર પડ્યો છે, પણ એટલો બધો ફૂલ કમ્પ્લીટ હોશ નહીં થઈ ગયું. તો ચા નાસ્તો કરી દઈએ. મિત્રો, અત્યારે વાગી જશે સાડા આઠ અને રાજુ કાકો મોમોને ગાડીમાં છે, હું નિકો બે બાઇકમાં જઈએ છીએ અને મારા ભાઈનો ચા નાસ્તો લઈ જવાનો છે, કારણ કે અત્યારે વળવાનું છે ઇન્ડોમાં પાણી. તો આપણે જતા વેરી મિત્રો નાસ્તો હાલતા જઈએ, પછી આપણે શૂટિંગમાં લેટ આવશે એટલે નાસ્તો હાલવા જઈ શકીએ નહીં. તો યુવાને આપી દઈએ નાસ્તો. રાજુ કાકોને જ્યાં ને ગાડીમાં જ્યાં ને જવા તને આપણે જવા દેતા એ જવા દે, હું બેજો પાછો.
જતા રે જવા દો, જવા દો.
તો મિત્રો, આવી જશે શૂટિંગમાં અને અત્યારે વાગી જશે અગિયાર અને મિત્રો, હવારોનો શૂટિંગ ચાલુ છે, પણ આપણો કોઈ કટ લેવાનો મેર આવ્યો નહોતો, કારણ કે બધા કટમાં આપણી હાજરી હતી એટલે. બાકી તો મિત્રો, રાજુ કાકા ગયા તો હાલ વાત કરી કે કેમ બ્લોગ બંધ કરી દીધા, એટલે આપણે રાજુ કાકાને વાત કરી કે ભાઈ આપણે આવું આવું ઇસ્યુ થયું હતું એટલા માટે. તો મિત્રો, શૂટિંગ તો ચાલુ જ છે, એકાદો કટ બતાવવાની કોશિશ કરશું ને. આજે છે જોગમાયા ટાઈગર ચેનલના શૂટિંગમાં રજા.
રાજુ કાકા કીધું ને કે રાજુ કાકા કે ચમ બંધ કરી દીધા બ્લોગ બનાવવાના, એટલે મેં એવાની વાત કરી કે આપણી ચેનલ ઉપર કોપીરાઇટ આવી હતી એટલા માટે કદાચ ચેનલ સસ્પેન્ડ થઈ જાય તો.
એટલે બંધ કરી.
ના, હવે રિકવર થઈ ગયું પાછું, ઓકે રેડી થઈ ગયું એટલે પાછા.
બરાબર. નકમ હું કદાચ તને દુઃખ લાગ્યું હોય, વિડીયો વધારે મિત્રો જોવાતા ના હોય તો વિરમનું દુઃખ લાગ્યું હોય તો કંટાળીને પાછો બંધ કરે.
હમ હમ
એટલે એવું દુઃખ લાગ્યું નહીં, પણ તમે સપોર્ટ કરવાનું ભૂલતા નહીં.
ના, એવું નથી.
સપોર્ટ કરો, બને ત્યાં સુધી વધારે કરો, મને ઉત્સાહ રહે વિડીયો બનાવવાનો.
તો આપણે મિત્રો કટ એકાદો બતાવવાની તમને કોશિશ કરશું. રાજુ કાકા જેવો ખભો ખભો મિલાવો તમે બધા, શું કેવું
હા, હું દુઃખમાં સુખમાં તારા પડખે ઊભો છો.
ખરું? મિત્રો, અત્યારે વાગી ગયા છે સાડા બાર અને આપણે લેટ થઈ જઈએ છીએ કારણ કે શૂટિંગ બહુ લાંબુ ચાલ્યું આજે. નવી ચેનલનું જોગમાં ટાઈગરના શૂટિંગમાં રજા હતી એટલે મિત્રો તો ઘેર પહોંચ્યા છીએ. જમવાનું રેડી થઈ ગયું છે મિત્રો આપણા ઘરે, તો ફટોફટ જમી લઈએ. જમવામાં આજે શું બનાવ્યું છે બતાવું તમને. ડીગી માર બૂન પાસે નાવા જઈ છે, ડીગી આવે એટલે બતાવીએ. તો મિત્રો, જમવામાં બનાવ્યું છે આપણે કોબી છે, ટોમેટો છે અને અંદર શોક શોક અને ઘઉંની રોટલી છે, છાશ છે. તો મિત્રો, ફટોફટ જમી લઈએ અને જમી.
સાત સાત સાત
એ ડીકુથી ખાધું? છાશ પેલી રહી પાલામાં લાવવાની હતી, ખાધું
સાત
તી ખાધું ભાઈ, હું લાવું હે.
સાત.
તો મિત્રો, જમી લઈએ. મિત્રો, મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે અને આપણે નીકળ્યા છીએ આપણે વિસનગર. આપણે બાઇક લઈને જઈએ છીએ મિત્રો. રાજુ કાકા આવું છે તોસવાડ, તો તોસવાડથી વન લેતા જઈશું. બાકી તો દવાખાને જવાનું છે, થોડું એક કોમ છે એટલે તો દવાખાને બતાવીને પછી કપડાની ને એવી ખરીદી કરવાની છે. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. વિસનગર જઈએ, દવાખાને જઈ આવીએ અને કપડાની એ ખરીદી કરતા આવીએ. તો સેટિંગ થશે તો ડીગી માટે એક જોડી કપડાં લેતા આવશું અને મુનિયા માટે પણ એક જોડી કપડાં લેતા આવશું. તો મિત્રો, બન્યા રહેજો. તો મિત્રો, આપણા પરમ મિત્ર, આપણા ગુરુજી વડીલ આવી ગયા છે, તો હવાથી ઉઠાઈ લીધા છે હોય.
અને જવાનું છે દવાખાને.
હા, અને કપડાની ખરીદી કરવા માટે
પહેલા આપણે ખરીદી કરીએ
એટલે પેલા દવાખાને જઈએ.
એવું જોવો તો નહીં.
તારે તો મિત્રો, પહોંચી ગયા છીએ વિસનગર. રાજુ કાકુ બે જણા કદાચ ચોકડી પહોંચ્યા છીએ.
સડા ચોકડી એસકે હોસ્પિટલ, અહીંથી જશી એસકે હોસ્પિટલ.
હા, તો મિત્રો, આપણે પડ્યું છે ટોપું અને હવે જવું પડશે ઘેર. શું કેવું રાજુ કાકા?
ઘેર છો કપડો લેવા નહીં જાઉં?
કપડો લેવા તો જવું હોય પણ મતલબ કે હોય તો ટોપું પડ્યું ને.
હા, એટલે સાહેબ હાજર નતા.
સાહેબ હાજર નતા મિત્રો, અઢી વાગે સાહેબ જતા રહે ને આપણે વાગી જશે ત્રણ, તો આપણે પડી ગયા છીએ લેટ. હવે કાલે સાડા આઠ વાગે બોલાયા છે, તો આપણે કાલે સાડા આઠ વાગે આવવું પડશે. રાજુ કાકા, ગાલ દેજો પ્રોડક્ટ.
તો મિત્રો, હાય હાય કરતા દોડ્યા હતા બે જણા.
મેચ જોવાય ને તારે.
હવે થોડો કપડાની ખરીદી કરી લઈએ અને પછી નીકળી જઈએ ઘરે, અને કાલે પછી આવશું સાડા આઠ વાગે બતાવવા માટે. અને મિત્રો, હું તકલીફ છે એ તમને કાલે જણાવશું કે મને શું થયું છે એ તમને હજી કશું ખબર નથી.
અરે આ શું
છ મંથ મોડીની વાત છે, તમને પછીથી જણાવશું.
આ મારી લાવી ગાડી
અને હું લેવા જઈએ કપડો. તો મિત્રો, જોઈ લો, દવાખાનાની મસ્ત બનાવટ છે, જુદા જુદા સારા સારા વિભાગો છે.
સારું એવું લોકેશન પણ છે, સારા એવા બંપાઈ છે.
અને મિત્રો, દવાખાનામાં રિનોવેશનનું કામકાજ ચાલુ હતું એટલે દવાખાનું બંધ છે નહીં રાજુ કાકા?
એના ઓય, કારણ કે અઢી વાગ્યા પછી ડૉક્ટરો ઘેર જોઈએ ને એટલે કારીગરો કોમ કરે એવું કે આવું થતું હતું મેડમનું.
આપણે ગયા હતા આટલા
બીજું તો અમુક કોઈ લોબુ કે આવું નહીં.
આપણા દેશનો તિરંગો. તો મિત્રો, આવી ગયા છીએ રાજુ કાકા બે જણા, કપડો પાસ કરીએ છીએ.
એક મારી પસંદગીનું છે.
એક રાજુ કાકાએ કીધું હતું એ પસંદનું લીધું બ્લેક કલરનું, અને એક મારા પસંદનું લીધું, બે લીધો. હવે ટી શર્ટો લેવાની છે, એ રાજુ કાકો કી એવી એક પહેરવી છે અને એક માને ગમતી હોય એવી પહેરવી. ખોડકરાવાળી હાલો. બાકી તો મિત્રો, કપડોનો શોરૂમ ખતરનાક છે. લેવડો રાજુ. તો મિત્રો, કપડોની ખરીદી થઈ ગઈ છે.
અને ઘોડાએ ઘાસની દોસ્તી કરી લીધી છે.
કપડો રાજુ કાકા પાસે છે, બતાવો ભાઈ કપડો. બે જોડી લઈ લીધો છે. હવે ડીકી માટે કોક કપડો લેતા જઈએ, મેળ આવે તો મુન્યા માટે લેતા જઈએ. બજારમાં જઈએ, પહેલાં ચા પીવી છે. તો રાજુ કાકો આવું ચા પીવી છે ને?
ચા પીએ હવે.
તો મિત્રો, રાજુ કાકો બે જણા કડક ચા પી લઈએ, મૂડ ફ્રેશ કરી નાખીએ.
ઘોડાએ ઘાસથી દોસ્તી કરી લીધી છે એટલે ઘોડો ભૂખે મરવાનો છે.
તો મિત્રો, રાજુ કાકાની ફરમાઈશ ઉપર ગરમા ગરમ ચા લઈ લીધી છે, મૂડ ફ્રેશ કરી નાખીએ.
સરસ મસ્ત.
આપણો છોકરો લુગડો લઈ નીકળી જઈએ.
કશો હતો
ઉતાવળ તો નહીં
મારા કોઈ ઉતાવળ નહીં.
લેતા જઈએ કે યાર, આયા છે ના છીએ.
હું તો પછી વટ પાળી હોય તો આપણે પાળી શકીએ છીએ.
હજી કાલ આવવાનું દવાખાને, ખબર હે?
મિત્રો, હવે વિસનગરથી હેડ્યા છીએ ઘેર અને ઘરે ફોન કર્યો હતો કે ઘરવાળાએ ના પાડી કે મુન્યાના ડીગી માટે કપડો લાવવાનો નહીં, હમણાં જ નવા લાવ્યા છીએ. તો મિત્રો, કપડો લેવાનો પ્રોગ્રામ કેન્સલ રહ્યો. શું કેવું?
હા હા અને હવે સીધા નીકળ્યા ઘેર.
તો બી બીજી બધી નાની મોટી પરચુનની ખરીદી કરી લીધી, બાકી તો કપડો ને એવું લેવાનું કેન્સલ રાખ્યું. ખાલી મારો એકલો કપડો લીધો છે. અત્યારે હાલ ડોસાભાઈ બાગ આગળ છીએ આપણે.
ડોસાભાઈ બાગના થોડાક પોકું પોકું થઈ ગયા છીએ.
કૃષ્ણ થિયેટર હતું જૂનું,
સેવા સદન, જૂનું સેવા સદન.
સેવા સદન. હા, સેવા સદન એકન છીએ રાજુ કાકો બેના. અને અમારા રાજુ કાકો રહ્યા ને વિસનગરના ગલી ગલીના જાણકાર છે ભાઈ.
હા,
ચલો વરી રાગે છે
હું વિસનગરમાં બારથી તેર વાર હીરા ગયા મોમાં બધોય ભેળા.
રાકો મોમો આપણા વિડીયોમાં મોમા બને છે એના રાજુ કાકો બે જીગરી ભાઈબંધ હતા અને હવાઈ ખરા ને તેર વર્ષ હીરા ઘસ્યા છે વિસનગરમાં. એટલે મિત્રો વિસનગરના જાણકાર છે. આપણે એક બે વાર ભણ્યા છીએ પણ એવાના જેટલો અનુભવ આપણને ના આવે. શું કહેવું?
સાચી વાત.
અનુભવનો ફેર પડે. તો મિત્રો વિસનગરને અમે કરી દઈએ બાય બાય અને હવે નીકળીએ ઘરે. મિત્રો વિસનગર જઈ અને તોહવાલ આવી જાય છે.
અને અત્યારે અહીંયાથી છૂટા પડીએ છીએ.
આમ રાજુ કાકો એવાનું ગોળું લઈને આમ જશે અને હું મારું ગોળું લઈને આમ જઈશ.
હા,
આ તો હવાલ ગોમ છે મિત્રો. કણી આપણે રાજુ કાકા લેડો જી.
ગમ્યા ગમ વિરમના એનું ફેવરેટ ગમ ખરું ને જંત્રાલ, એમાં મારું આ રે ફેવરેટ.
હમ મિત્રો ભાઈ જે વસ્તુ લેવું હોય રાજુ કાકા એનો મળી રહે અને આપણે જંત્રાલ બધું મળી રહે.
હમ હા, મારા ગોમ જેવું લાગે રે ગોમ ત્રોસવાડ એટલે અમારું ગોમ.
લેડો આવજો તાન જઈએ. મિત્રો અત્યારે વાગી જશે પોચ અને આપણે પહોંચી જઈએ ઘરે. રાજુ કાકાની આના ઘરે ત્રોસવાળા આપણે ડ્રોપ કરી દીધા તો એના જતા રહેશે બાઇક લઈને ઘેર. બાકી તો વિસનગર ગયા હતા બે કોમ કરવા માટે, પણ બેમાંથી એક જ કોમથી દવાખાને ગયા હતા. તો મિત્રો અઢી વાગ્યા પછી ડૉક્ટર સાહેબ હાજર નહોતા, તો આપણો કાલે સાડા આઠ વાગે બોલાયા છે. અને કપડોની ખરીદી કરવાની હતી તો આપણે કપડો લઈ લીધો છે. અને મુન્ને એવાના ડીગી માટે ઘરે ફોન કર્યો હતો, કપડો લાવવાની ના પાડી. તો મિત્રો આપણે કપડો લીધા વગર આવ્યા છીએ. બાકી તો એમના માટે આપણે લાવ્યા છીએ ચોકલેટો. પણ ડીગી બેન અત્યારે ગોળિયામાં ઊંઘી ગયો છે, જેથી કરીને હમણાં ઉઠે એટલે પછી ચોકલેટો હાલે. અને મિત્રો ચા રેડી થઈ ગયો છે, ઘેર પડી ગયો છે તો પી. તો મિત્રો અત્યારે વાગી જશે સાડા છ અને અમારો ડીગી બેન ગુગી બેન ઉઠી ગયો છે. આ ડીગુ તો ઊંઘી ગયો તો ને, હું વિસનગર ગયો તો ભાઈ આબુ હા તે પછી તું તો ઊંઘી ગયો તો
બાબુઆ આ આ આબુને
અને તા ઓલી ચોકલેટ લાવી તો ખાધી.
આબુતા
આપણે કાલે જવાનું હજી. મને ડૉક્ટરને એવું કીધું ખબર હે, કાલે આવજો પાછા. ઓવર બકુ કરી દે હળો.
કેટલી રાખવાની?
હા, તો મિત્રો આપણે કરવાનું છે ડુંગળીનું શાક.
ચેક કરી.
તો મને ડુંગળી લઈને આવશે અને ચપ્પુ લેતા હળો વાઢી દઈએ.
હું આડું ક્યાં જઈ?
તને આવડશે? તને આવડશે?
ઓવે.
તો તો ડાયો છોકરો વાઢી દેતા. તને આવડશે? તું લોલી બનાય, પપ્પાને ખાવા લોલી બનાય ભાઈ. સાચું કે બકુ કરી દેવા તાને. એક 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 એ ગમન નહીં કરવાની ભાઈ, બકુ કરી દે. એક જ એક એ કરી હો, આ કર્યું. તો મિત્રો અત્યારે વાગી જશે આઠ અને અમારા ઘરે જમવાનું મસ્ત રેડી થઈ ગયું છે. અને મિત્રો ડીગી પહેરે છે મોજડી. શું પહેરે ડીગું? મોજડી. શું કહેવાય? મોજડી. ડી મુન્યાની મોજડી હશે ને એ ડીગી પહેરે છે, રણુજાથી લાયા હતા ને એ. તો મિત્રો જમવામાં આજે શું બનાવ્યું છે બતાવું તમને. તો મિત્રો જમવામાં છે આપણે ડુંગળીનું શાક, ઘઉંની રોટલી, બાજરીના રોટલા છે. ડીકુ પહેરીને રમ્યા જાય છે અને મારા હું મુન્યો ખાવા બેસી ગયો છે. અને દૂધ છે પણ હજી દૂધ વાય લાયા નહીં મિત્રો. તો મસ્ત ફટોફટ જમી લઈએ, જમીન પછી જઈએ બોર ઉપર. અને આજે ઇન્ડિયાની ઓસ્ટ્રેલિયાની મેચ ચાલુ છે, તો મેચ જોતા હતા એટલે અત્યારે હોજનારો કોઈ કટ લીધો નહીં મિત્રો, મેચ જોવા પડ્યા હતા. તો હવે જમવાનો કટ લઈ અને પછી જઈએ બોર ઉપર, થોડી વાર મેચ જોઈએ અને પછી વિડીયોને એન્ડ કરીએ. તો મિત્રો મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે અને જમીન આવી જશે બોરું. મેચ જોઈએ થોડી વાર ઇન્ડિયાની અને ઓસ્ટ્રેલિયાની. અત્યારે હાલ વિરાટ કોહલી રમે જાય છે, હવે જોઈએ શું થાય છે. બાકી તો આ વિડીયોને આપણે આટલા એન્ડ કરીએ છીએ. તમને જો મારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જે મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય એ પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો. આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.